અને જો હવે છે ને દવા છાંટવાનું કામકાજ શરૂ કરે છે. આવ્યા તો થોડાક મોડા દવા લેવા ગયા હતા એટલે. આપણે ભરવાનું છે પાણી દવા છાંટવા હાટું. એક ભરીને મૂકી દીધી છે, ઓલી વાડીએથી ભરવાનું. એ છાંટીને આવે ત્યાં આપણે પાણી ભરીને ત્યાં રાખવાનું. પછી દવા છટાઈ જાય પછી ખડ છે આવું ક્યાંક ક્યાંક, જો આવું છે ક્યાંક ક્યાંક, એટલે લેવાનું છે. બધું છે કર. બસ.
જો બીજા ખેતર આવ્યા છે દવા છાંટવા. 8-10 પંપ થાય અહીંયા ખાલી.
ઓલા પણ તો સાટી દીધી બધી માંડવીમાં, સાટવા નથી એટલે અહીંયા બાકી છે, એટલે સાટી દેવી. વરસાદ થાય તો પછી આમાં બીજો રાઉન્ડ આવશે, નકર તો કાંઈ નહીં આવે.
તો આપણે સિમોડીનું અજંટા આવે ને, સિમોડીનું સિજન્ટા, અજંટા ને સિજન્ટા એ છાંટવી. એક પંપમાં 15 15. અને આ છે સ્ટીકર, એ 5 5. ટાંકું તૂટી ગયું એટલે રાખવું પડે છે. જો આટલી કસ.
ઢાંકણું તૂટી ગયું છે એટલે પેકિંગ મૂકવું પડે છે.
આ વાડી આપણે દાર બાર કે પાણી નથી, એટલે બાજુની વાડીએ ભરી દવા છાંટવાની. હું દવા છાંટી, આ પાણી ભરવા જાય. હાલે સડાય પંપ, પંપ ચડાવવાનો નહીં.
પંપ ચડાવી દીધો છે ને આપણે જવાનું છે પાણી ભરવા.
જો આપણે બપોરે દવા છટાઈ ગઈ હતી અને પછી બપોર પછી નીંદવાનું ચાલુ કરી દીધું છે. અડધું પોણું નીંદાઈ ગયું છે, થોડું કીધું છે હવે. જો આ કાંઈક પાળા કંઈ ચડાવ, પાણી છે નહીં, કંઈ પાળા નથી ચડાવવાના, એટલે થોડુંક આવું ખડ છે ઝીણું ઝીણું, આવું ક્યાંક ક્યાંક છે, એટલે નીંદીશ. જો આપણે આશા લેવી છે, જો આવું ક્યાંક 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 છે. બોલ હવે. હો.
નીંદવી છે હવે એમ.
છે.
દવા છટાઈ ગઈ એટલે નીંદવા માંડ્યા હવે. ક્યાંક ક્યાંક છે આમાં.
બે ત્રણ ઉથલ તો મારી દીધી છે.
હા.
તો આ તો હવે થોડોક ટાઢો સાયો થયો એટલે એમથી વિડીયો થોડોક બનાવી.
બનાવી નાખી. એમ તડકો બહુ હતો એટલે કઈ બનાવ્યો નહીં.
તો.
જો હવે હાંજ પડી ગઈ છે. હવે આવું આડક ડીંડક કર્યું છે અમે. પપ, ખડ ને હેર અને હું અને ઈ. હવે બધાને આમાં જવાનું છે. હવે જાય છે ઘરે. મારે બેહવાનું છે.
જો આપણે હવે ઘરે બી આવ્યા છે ને જો અહીંયા બધી છોકરીઓ નાની નાની બધી જો પ્રેક્ટિસ કરે છે, જે નવરાત્રિ હમણાં આવે છે, જે આપણા બાજુમાં ગરબી થાય છે ત્યાં રાસ લેવા માટે. એટલે આ ને આ જો આમ જો આમ જો આમ જો, આને બહુ સરસ છે. જો તો આ પ્રેક્ટિસ કરે છે જો, કેમ કે આ લગભગ નવરાત્રિ પહેલાં 15 દી અગાઉ પ્રેક્ટિસ કરવા મળે, પછી આ નવરાત્રિમાં બધા રાસ લેવાના છે. અને આ ખાસ કરીને નવરાત્રિના બધા વ્લોગ આપણે આવશે. આ જો આ રીતે કાંઈક પ્રેક્ટિસ કરાવે, જો ઓલી બે છોકરીઓ છે એ શીખવાડે એને.
જો આ નાની છોકરી બધી શીખે છે. જો નવરાત્રીની પ્રેક્ટિસ છે, આ બધી તૈયારી અગાઉ તમે જોઈ શકો છો. જો જો આ એનો અલગ અલગ તાલ આવે બધા. જો આ રીતના, જો આ રીતના આ પછી નોરતામાં લેવાનો હોય. 9-10 દીના રાસ અત્યારે શીખી લેવું જોઈએ. જો આ પ્રેક્ટિસ કરે અગાઉ. આપણે વહેલા ઘરે આવી ગયા એટલે રાસ લીધી, એટલે ઘડીક વ્લોગ આપણે અધૂરો હતો, થોડોક વાડીનો ઉતાર્યો છે એટલે. જો અહીં બે જોવે છે, એક આવડી જોવે છે કે જો તમે જો આ જો આ રીતે બધા શીખે છે.